તો કેમ છો ભાવનગર કસાકા? તાવ અને શરદીની સાથે હું બનાવી રહ્યો છું Vlog, એ પણ આપણા ધ્રુવભાઈના ફાર્મ હાઉસ છે. Cafe નું નામ તમે જોઈ શકો છો, 4911 Cafe. તો મજા તો હે નહીં, પણ અમે ગેસની માથાકૂટ કરીએ છીએ.
ગેસ નથી થતો.
તો ધ્રુવભાઈ બનાવશે આજે, હું બનાવવાનું રેસીપીમાં પંજાબી Maggy.
બને પછી નક્કી કરશે.
તો બને પછી નામ આપશે પંજાબી Maggy. ખાસ ગેસ્ટ છે અહીંયા બધું. આ મારું છોકરો, હા જુઓ. અને આ ભાઈ ઘડીક ધડાપડી કે જુઓ જુઓ તમે જુઓ જુઓ.
આ બાટલો ખાલી થઈ જાય.
જોઈ શકો છો, આમાં તમે અમારા વાળ ટૂંકા કર્યા છે. ધડાપડીમાં તો માસ્ટર છે એક ફિરાયથી, પણ ગેસ નો બાટલો લઈ ઢાંકણ ઉડાડે અને ભટકાઈ ઉપર. ત્યારબાદ હવે ચાલુ કરીશું રસોઈયા માટે. નવો રસોઈ આવી ગયો છે અહીંયા બીજો.
અમે બનાવશું મિલ્કી Maggy.
તો હવે બનાવશે આ લોકો મિલ્કી Maggy, જેનો તમે હળી ગયેલો આનંદ લેજો.
બે ગ્લાસ.
તમે
દૂધ વાળી Maggy.
દૂધવાળી મેગીમાં મૂક્યું છે. હવે એમાં તો તમે ખાંડ ને ભૂકી નાખી દો ને થોડીક, તો સરસ Maggy થઈ જાય.
તો મસ્ત નો બની જાય.
ખાંડ અને ભૂકી નાખવાની જ ભાઈ, તો હમણાં Maggy કાંઈ વાંધો નહીં. હવે આજે ટેસ્ટ મારીશું મિલ્કી Maggy. માલ જો લાટ મેરી પ્યારી પ્યારી Maggy. બે Maggy થઈ રહે એવું થયું છે. આ વાતાવરણ થોડુંક આમ શાંત ભર્યું થઈ ગયું છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે એમ તાકત વાળું. તમે જુઓ, અને અહીંયા બની રહી છે આપણી મેરી પ્યારી પ્યારી Maggy. વાતાવરણ તમે જો, મસ્ત વરસાદ વરસાદ વરસતો તો અત્યારે છે ને હવે થઈ ગઈ છે થોડી થોડી શાંતિ. અને હવે આપણે થોડોક નાસ્તો કરશું. અહીંયા તમે અવાજ જોઈ શકો છો, અહીંયા મસ્ત મસ્ત પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. બોલો મેડમ.
તીખી ખાવી છે?
હા ભાઈ, ઈશારો કર્યો છે ભાઈ. હવે મારી આટલું એ ભાઈ બસ, એ બસ, એ ભાઈ બહુ તીખી ન કરતો બસ. અને આ પણ ઓકે કીધું, પછી પાછું એક લબરક્યું નાખી દીધું, પાછું જબક કરતું બોલ. તારા કહું છું એવું ન હોય.
તીખી એટલે પછી તીખી જ હોય ભાઈ.
બસ હવે પાછું હું ગરમ કરો, શેજવાન ગરમ કરવું પડે. હલાવજો હરખું નીકળે નહીં એટલે થાવતી. હા કલેજો Maggy બનાવીને લાવ્યો છે. તમે જો મોઢું જેવું તો ટેંગે ટેંગે જેવું મોઢું વાળો લઈને આવ્યો છે.
લોચો લોચો.
હાલો તરત આપણે મેગીની જય ફતેહ કરશું ઓલા જેઠાલાલની ઘોડે.
જો તો ગરમ લાગે છે. નહીં, આમ આગો રાખે. વરસાદ આરો 2-3 દિવસથી ઉપર રહેવાનું નામ લઈ રહ્યો છે નહીં. મસ્ત મસ્ત ચકલાઓ, વાતાવરણ તો સારું છે, પણ આ વરસાદ ઊભો રહેવાનું નામ લઈ રહેતો નથી. અને મારે જ આવું છે, હું જાગી ગયો છું ને મારે જ આવું છે બહાર. તો આજે આપણે કામ કરવાનું છે. તમે બધા એમ કહો છો ને કે 30 ડે વ્લોગિંગ ચેલેન્જ મૂકવાનો છે 30 દિવસ માટે. જો બધા એમ હોકારો આવે પરફેક્શન વાળો કે તમે 30 દિવસ સુધી 30 Vlog બનાવો, પછી જોઈ જ આપણે ડેલી રૂટીન કેવું થાય છે. પણ તમે જો આમ કોમેન્ટ એવી થાય ને, 30 કોમેન્ટ આપણે જોતી છે, એવી 30 કોમેન્ટ એવી મળે ને કે હા ડેઈલી વ્લોગિંગ કરો, 30 ડેનો ચેલેન્જ તો આપણે લેવાનો છે ને એક્સેપ્ટ કરવાનો છે. અને એક છેલ્લો ગીવ અવે રાખવાનો છે આ જ ફોનને, જે ફોનમાં Vlog બને છે એ ફોનનો ગીવ અવે કરવાનો છે આપણે iPhone 7નો. તો જલ્દી જલ્દી જઈને પ્રેમ સપોર્ટ આપો. ચાલો તો બ્લોગમાં બનાવી રહ્યો. તો આપણે આપણી ધનનો ભાઈ ભીની થઈ ગઈ છે અને આપણે આપણી ધનનો લઈને જવાનું છે હવે ફરવા માટે. તો જો ફાઇનલી આપણે અહીંયા વાળ કપાવવા આવી ગયા છીએ. આવડા છે અમારા મિત્ર રિઝવાનભાઈની દુકાને અને આપણે કાપશો વાળ. આ છે આપણો મિત્ર રિઝવાન, તે આપણા વાળ કાપી દે. પણ તમે જોવો છો મંદિરનો માહોલ.
બરાબર પેલા માથું વ્યવસ્થિત ના ના એમ
માથું વ્યવસ્થિત જોઈ જો તમે વિડીયોમાં આવવા માણસો કેવી કેવી રીતે તૈયાર થવા મળે જોવો તમે. આમાં જુઓ ઓનર હકીકતમાં મારી પાછળ ભાઈ છે, પણ એના કારીગરો જો ફાસ્ટ છે, ખાધેલ પીધેલ પઠ્ઠા. તો હવે આ ભાઈ કાપશે આપણા વાળ. હોય તમારા બધાને તો પણ જો સરનામું ભાઈ આપે છે, કઈ જગ્યાએ આવવાનું ભાઈ?
બોરતળાવ રોડ, ગોપાલ મેડિકલ ની ઉપર,
રાધે મોબાઈલ એક્ઝિટ સામે new look hair art.
હા, new Radhe mobile,
જો વાળ કપાવ હોય તો આવી જાવ, તો સરનામું ભાઈ આપશે. સરનામું કયો?
Bortala road, Radhe mobile, Gopal medical ની ઉપર, ન્યૂ લુક હેર આર્ટ આપણી દુકાન છે.
તો મિત્રો જોરદાર રીતે આપણા વાળ હવે કપાઈ ગયા છે ને હવે આપણે જઈએ ઘર તરફ. ગયા જોરદાર રીતે વાળ અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. અને સારું વરસાદ વરસી જાય એટલે પછી જોરદાર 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 મજા આવી જાય. એમ સિટીમાં હોય ને એવું લાગે, બધું ચોખ્ખું ચોખ્ખું થઈ જાય, થોડું ઘણું પાણી ભર્યું હોય પણ મજા આવે. આવી ગયા છે અમે તો ભૌતિકભાઈ હવે આવી છે તળાવમાં એક હેડ બનાવવા માટે. તમને ખબર તો છે અમારું રેગ્યુલર એક હેડનું કામ હોય. વરસાદ રહેતો નહોતો અને વરસાદ હવે રહી ગયો છે ધીમો ધીમો. ને હવે જઈ રહ્યા છીએ અમે તળાવમાં હેડ બનાવવા માટે. ભૌતિકભાઈ ઘણા સમય પછી ગાડી ફાઇનલી મિત્રો, મારું શૂટિંગ થઈ ગયું છે પૂરું અને આ છે મારો મિત્ર. હું કેવું કલેજા?
મારા કલેજ.
કેમ પણ એ આપણો કલેજો છે ને આપણું શૂટિંગ થઈ ગયું છે પૂરું. આ ઓમકાર ફેશનના ઓનર છે. કેમ છો, મજામાં? તો બધા અહીંયા વેલા સતી ક્યાં તો કે જાના પહેચાના મુખડા હે.
હાલો ને ભૌતિક.
જોયું, આ તો શેડાળો છે.
વિડીયો આપણે બનાવી.
જોયું, આ ભાઈબંધ એનો એમ કે છે કપડાં બનાવીને વિડીયો બનાવવાનું, પણ ભૌતિકભાઈ બનાવવાનું એમ કઈ ખોટા ખોટા ખાય છે માન. અને આપણે હવે અહીંથી શૂટિંગ પૂરું થઈ ગયું છે, વાગી ગયા છે સાંજના 9:30 10 અને હવે આપણે ઘરે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે જઈશું આપણે ઘર તરફ. પણ હજી એક મિત્ર આવે છે, થોડુંક કામ છે, તો બન્યા રહેજો બ્લોગમાં. ખરીદી કરવા માટે કાફેના માણસો આવી ગયા છે. જુઓ તમે, સોયતરા પાડી દીધા છે કપડાં લેવાની ખરીદી કરવાની.
એ રીતા મેં પેન્ટ નથી કર્યું.
જો તમે કેટલું લીધું છે ને કેટલું લે છે આ પ્રજા ફુગા કાઢ નાખશે. આટલું તો લઈ લીધું છે, અમે અડધું લઈ લીધું છે અને
લેતા ને
એ તો આવશે જ તે ભાઈ, ચોખ્ખી વાત છે ભાઈ. પેન્ટ કાઢો ગમે ના તો આવે જ તને એવું. તમે જોવો છો ખરીદી કરવાના સૂકા કાઢે છે. આ ભાઈ લઈ લીધા 10 જોડી, એનું માપ જ નથી.
માપના મળે તો 10 જોડી લે ને હું તંબુરા 10 જોડી લે.
તો મિત્રો, હાલો, તો મિત્રો અમે શોપિંગ કરી લીધી છે.
હવે આપણે ઘરે સર ઘર તરફ જઈએ.
ઘર તરફ જઈએ.
એ માર મારમાં માર મારમાં.